હે વાહ, લાઈન કરી હો બાકી. અચ્છા, ગોદડા હતા ક્યારની બેંક નાખતી હતી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો ફરીથી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ને અત્યારે વાગ્યા છે અગિયાર. બધાને જય માતાજી. ને અમારે તુષાબેન તો નાહી ધોઈને તૈયાર થઈને રખડે છે. ક્યાં રમવા જશો?
હતા બધા.
ને અહીંયા અમારે રાંધવાની તૈયારી છે, રસોઈ બને છે. બટેટાનું શાક બનાવવાનું લાગે છે. હે,
બટેટાનું શાક, દાળ ભાત.
એવું છે.
હમ એટલે જ વહેલા રાંધણ લેવું પડે ને.
હમ તો રસોઈ બનવાનું ચાલુ થઈ ગઈ છે કે?
હમ
હમ
પેલા આપણે ઓલા ગોદડા નાખ્યા હો ધાબા ઉપર, થોડાક આમ હુકાવા દેવા છે, વાહરી જાય ને એટલે.
ક્યાં ગોદડા? કેમ ભીના થઈ ગયા?
સેજ આમ ભેજ લાગી ગયો છે.
એવું છે.
હમ તે હું કહું વરાપ જેવું છે ને થોડું ઘણું, એમ તડકો જ નથી નીકળ્યો.
હા,
હું કહું થોડુંક વરાપ જેવું છે તો હું કહું ઉપર નાખીએ ને તો વાહરી જાય ખાલી.
એટલા જ છે ફેમિલી ગોદડા, બહુ કઈ ઝાઝા નથી. એમાં અમારે આવી ગયા છે બધા.
ચાલો દાદા, મને નાખો.
તો બધાને એક એક ગોદડું આપી દીધું. એ ધીમે ધીમે હાલજે. એક આને આપી દે, એને બે આપી દેવાય, મોટી છે.
મને હજી એક આપી દો.
બે નહીં ઉપડે, પાણી તો જાય એટલું. હું એક
નહીં, આમ જ હોય, આમ જ.
ભાઈ તું આવી પછી ઓ હેઠે.
તે તો મને તો એક આવો.
હાલો ઉપડે તો બસ
હજી એક માથે નાખી.
બસ હવે, બસ જાન.
ઉપડે.
હવે જા ઉપડો. હાલો, એક તમે લેતા આવો ને એક હું લેતા.
હવે તું લઈ લે બે બે.
હે,
હું કવાત નાખજો.
હું કાંઈ નહીં લાગી. હું જો જો હું શું
પડ્યું ને?
નથી પડ્યું.
હું શું આમ કરતો હદે.
ઈ ખાલી માથે ઊભી રહેજા.
વાહ, લાઈન કરી હો બાકી.
બસ, હેઠા નો નાખ્યો.
હું તો જો અહીંયા બેઠો નહીં થાય ત્યારે ફૂકવી નાખો. હાલો ફટોફટ.
બેહવાન નથી કેતા કા ભાવિકા? બેહવાન છે.
નહીં.
બેહવાનું જ હોય ને, તમે કામ કરો. હાલો,
હાલો, હું કોઈ રાખો. હાલો,
નહીં, મને કઈ દેખાતું નથી.
દેખાતું નહીં હોય.
નહીં, જો.
આમ નખરા કેમમાં પડી
જો હેઠે તો ઉતારો, આ તો માથે લઈ લઈને બેઠ્યું.
પણ તમે થાય.
રોળી દ્રષ્ટિ હુકવી નાખ્યું. તો
મેલા અહીંયા નહીં થાય ભાવિ.
ઓલીના હાથમાં જ લઈ લે તો, ઓલીના હાથમાં, ભાવિકાના હાથમાં જ લઈ લે.
હે લે ભાઈ, કા હાવ લબડી ગઈ બિચારી.
હવે છે કે છે મમ્મી?
હવે નથી, બહુ પૂરા.
પૂરા એટલા જ હતા. હવે પાંચ છ ગોદડા હતા, ક્યારની બેંગુ નાખતી હતી કા?
ભેંગ નાખો, પણ વરસાદ આવી જાય કા?
ભૂત આવ ભૂત.
ભૂત છે.
યા, તું સડી ગઈ.
હેઠે નહીં નાખ દેતી હો.
બસ રેડી. હાલો બેઠા ઉતરો બધાય. હાલો ઉતરો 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 ઉતરો. હાલો ઉતરો. હાલો હાલો હાલો, ધીમે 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 ધીમે. હાલો તું ઉતરે હેઠી.
તમે હું ખાલી આમ બેઠો એમ
હા
ટિફિન દેવા જવાનું છે.
હા, તો ટિફિન ભરાઈ ગયું છે ને હવે ટિફિન દેવા જવાનું છે વાડીએ. તું રોટલા કરશે એમને
એક રોટલો કરું.
કેમ ઘટે?
નહીં, રોટલી થોડીક છે ને, એક રોટલો કરી નાખું ને.
હા કરીને કાલે હું દેતા હું ટિફિન. ને ઠેલી ક્યાં છે?
થેલી પડી ઓસરીમાં.
ઓસરીમાં.
હા, ને વરસાદ ચાલુ છે બહુ આવે ને ક્યાંક ઊભા રહી જાય છે,
હાલ તો હું દઈ આવું. હા પાછું હાલીને જવું છે, ગાડી તો હાલે એમ નથી.
એટલે છે ને ગારો છે પાછો.
હા હાલો હાલ તો હું દઈ આવું પેલા.
હા,
આજે તો ભાઈ બહુ ગારો છે, ક્યાંથી હાલવું કંઈ ખબર નથી પડતી. આ ખડમાં હાલવું પડે છે, અતિશય ગારો છે આજ તો. ફાઇનલી ફેમિલી આપણે ટિફિન દેવા આવવાનું તો એ વાડીએ આપણે આવી ગયા છીએ. હવે ટિફિન દઈને સીધા વયા ઘરે, કેમ કે ભૂખ લાગી છે, એક વાગી ગયો છે એટલે. તો ફેમિલી બપોરા કરી લીધા છે અને પાછા ગોદડા લઈ લીધા છે, કેમ કે વરસાદ આવવા મળ્યો છે થોડો થોડો, તો પાછા ગોદડા લઈ લીધા છે. ને તું મને અને તું બાટલા ગોત દે, બાટલા બાટલા.
ઘડી તો માઇન્ડ બુકાણા. હે હા, જો ગોતી દઉં.
હા કેમ કે જવાનું છે મોસમ સાઈઝ લેવા મારા મામાના ઘરે. હા મારા મામાના ઘરે જવાનું છે સાઈઝ લેવા ને ઘી લેવા જવાનું છે, એટલે બાટલા ગોત દે ને તો લેતા હોય એમ.
આગળ ગોતી દઉં.
અને ફેમિલી આવી ગયા છે મારા મામાના ઘરે. ઘરે આવવાનું કારણ તો એ હતું ઘી ને સાઈઝ લેવા આવવાનું હતું ને આવી ગયા છે હવે ધાબા ઉપર. અહીંયા ધાબા ઉપરનો વ્યૂ કંઈક અલગ જ છે, મસ્ત નજારો છે, મસ્ત. અહીંયા નારિયેળ શો સારો આવે છે. નીચે હજી ઘી ને સાસ ને એવું બધું ભરાય છે, એટલે મેં કીધું પેલા છે ને આપણે ધાબા પર એક આંટો મારતા આવીએ, કેમ કે અહીંયા મજા આવે, કેમ કે નજારો તો એવો છે ને જોવાની મજા આવે, કેમ કે ચારે બાજુ ડુંગરા છે, જો ચારે બાજુ ડુંગરા છે, એટલે કંઈક વ્યૂઝ કંઈક અલગ હોય આનો. એટલે મેં કીધું છે ને પેલા ધાબા પર આપણે પેલા કાંટો મારી લઈએ. ને અહીંયા છે કૂવો, તો આંબા બહુ છે, એક અહીંયા આંબો છે, આમે કેટલા વાવેલા છે, અહીંયા મોટો આંબો છે, અમે પોપૈયો ને એવું બધું છે. બાકી મજા આવે આવું હોય ને તો.
એટલે આવી રીતનું કંઈક મારા મામાનું ઘર છે, જોઈ શકો છો તમે. આવી રીતનું અહીંયા ભેંસું બાંધેલું છે અને અહીંયા હવેડા છે, એ બાકી અહીંયા ગુલાબ, આવી રીતનું કંઈક છે. ને વાડિયું છે આ બધું ચારે બાજુ, ને વચ્ચે મકાન છે. એટલે ઘી ને છાશ ને લઈને એવું બધું નીકળી ગયા છે. હવે જાય છે સીધા ઘરે. તો ફેમિલી આવી ગયા છે ઘરે ને ડાયરેક્ટ આવી ગઈ છે શાહ. તો પેલા શાહ પી લઈ કા એ તો પીવે છે.
મને ચા બહુ ભાવે.
હમ મારી પીવી પડે, એને મજા ન આવે. તો પેલા શાહ પી લઈ. તો ફેમિલી ચા પાણી પીને વી આવ્યા છે ઘડીક ધાબા ઉપર. ને આ જો અહીંયા બબલા ખાવા મંડાણી છે, ભૂખડ હાવ.
તમે આગળ ખાશો જ છે તમ તારે.
મારે ખાવાય નથી ભાઈ હવે બબલા.
મને લાગી ભૂખ.
આ તો તું ખાધે એક બબલા, બીજું હું
હવે જ છે.
ખાધે રે ખાધે રે.
ધાબે કેવી મજા આવે કા? કેવો હારો ટાઢો માહોલ.
ટાઢો પવન થઈ ગયો એટલે હવે આપણે રાંધવો નહીં જવાનું થાય. છ વાગે હવે.
આગળ જવાનું જ છે.
હા,
ઘડીક આવું એમાંય તે કે જવાનું છે જવાનું છે.
તને કોણ ના પડે અહીંયા રહીએ નહીં ધાબા ઉપર ને ધાબા ઉપર.
હમ.
હા,
રાતે તમે રાંધી આવજો, હું અહીંયા નહીં રહી.
વાંધો નહીં વાંધો. તો ફેમિલી વીએ પછી ધાબા ઉપરથી નીચે સાત વાગી જશે, રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે ને એ વહી ગઈ છે રસોઈ બનાવવા. ને આપણે હવે આજનો વ્લોગ અહીંયા જ એન્ડ આપી દઈએ છીએ. આજનો વ્લોગ ગમ્યો હોય તો યાર લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે આપણે મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.